સુરતના પૂણા પાટિયા કાંગારુ સર્કલ પાસે ભરાતા રવિવારી બજાર અને ગુરુવારી બજારને લઈને હાલમાં આક્ષેપો કરી રહ્યા છે જેમ બાદ ઝોનના અધિકારી અને નગરસેવકો સામે આક્ષેપ કરવા આવ્યા છે અને રવિવારી બજારમાં રોજગાર મેળવનારોએ કહ્યું હતું કે પૂર્ણા પાટિયા કાંગારુ સર્કલ પાસે રવિવારી બજારની બાજુમાં જ ગુરુવારી બજાર પણ ભરાય છે જેમાં લીંબાયત ઝોન અધિકારી અને નગર સેવકો સામે આક્ષેપો પણ કરાયા છે રવિવારે બજાર નગર સેવક ચાલુ રખાવતા હોય તો ગુરુવારે બજાર લીંબાયત ઝોન અધિકારીઓ ચાલુ રખાવતા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા તો રોજગાર છીનવા જતા લોકોએ આક્ષેપો કર્યા છે નીતા જયવંતસિંહ દે મારું નામ છે અમે લોકો અહીંયા પુના પાટિયા કંગારુ સર્કલ માર્કેટ લાગે છે ગુરુવારે સન્ડે અને હવે અમને બે અઠવાડિયાથી હેરાન કરે છે અમને લગાડવા દેતા નથી તો અમે લોકો જવાનું કા આજે અમે સોસાયટીમાં ફેરી મારવા જઈએ તો બી કોઈ જવા લેવાનું નથી અમને લોકોને અને હીરા ઘસવા જઈએ તો પણ મંદી છે તો અમારે જવાનું કાં નાના માણસોને એ કમાવાનું કાથી અમારે અમારે ખાલી એક જ નિર્ણય છે અમારો કે અમારી બજાર ચાલુ કરો અમારી લેડીઝ લોકોની ઘરે કોઈ કમાવાનું નથી અમે લોકો બધી લેડીઝ એક એક દિવસે કમાવે છે ખાલી રવિવારે પૂર્ણાપાટી અમે કમાવે છે એનાથી બીજું અમારું કોઈ રોજગાર નથી અને ઘરના હપ્તા અમારા ચાલે છે ગાડીના હપ્તા ચાલે છે અમારી જિમ્મેદારી કોણ લેશે અમે બધા સુસાઇડ કરી લઈએ બધી લેડીઝ મળીને નાના નાના છોકરા છે જવાનું કામ આજે અમે દસ પંદર વર્ષથી અમે પચાસ રૂપિયા ભાડું ભરીને અમે લગાડીએ છીએ તમારે જવાનું કામ અમને અમારી બજાર ચાલુ કરાવન છે